The very next evening.
સાંજના જમવાનું તૈયાર થઈ ગયું છે. દીદી કોથમીર સુધારીને બેઠી, કચરો કચરાની બાજુમાં સોંપી. જાનુ દીદીએ પોતાનું મિશન સંભાળી લીધું છે. બાપુ ચટણી ખાંડીને હવે રસોઈ બનાવે છે. કઢી બની ગઈ છે. દાદા અમારા બધા માટે એને ગાંઠિયા બનાવે, તીખા મોરા ગાંઠિયા મિક્સ કરી મરચા.
તીખા મોરા.
તો ચાલો હવે ભૂખ લાગી છે.
બનાવી નાખ્યા.
બની પણ ગયા. જુઓ, શાનદાર ચમાટેદાર.
A few moments later.
તો સ્વાદિષ્ટ પ્લેટ તૈયાર છે અને ખાવાવાળા પણ તૈયાર છે.
લાવો લાવો.
આલ્યો આલ્યો.
એટલે મારી સમજી ક્યાં? બાબુ અમારા માટે ભેળ બનાવે. દાદાએ તીખા મોરા ગાંઠિયા મિક્સ કરીને એનું મસ્ત સ્પાઇસી તીખા તીખા ગાંઠિયા બનાવી દીધા અને બાબુ હવે અમને ભેળ બનાવી દે ચટાકેદાર
મસાલેદાર
મસાલેદાર ચટાકેદાર ભેળ, તીખી તીખી સ્પાઇસી ભેળ. ચાલો ચાલો હાલો, મને તો ભૂખ લાગી ઝાપટવા.
હા તો માંડો આરોગવા.
આરોગવા એટલે તું એવા શબ્દ ઉપયોગ કર, મને એક તો ખબર ન પડતી હોય એટલે શું થાય
આરોગવાનું એટલે જમવાનું.
આરોગવું એટલે જમવું. જો મને ખબર નથી આરોગવું એટલે શું થાય.
આરોગવો એમ કહે પેલા તો માણસો રાજા રજવાડામાં કહેતા આરોગો, ભોજન આરોગો.
મને ખબર નથી આરોગવું એટલે શું થાય.
રોટી લીધું, રોટી રોટી લીધું.
અમારામાં ચપાટા મારવા.
લેવાનો ટાઈમ નથી મળતો, બાઉલમાં ને બાઉલમાં ખાઈ લઈએ એટલી ભૂખ છે. ડીશ બાજુમાં પડી છે તોય. આને કહેવાય એક નંબરના ભૂખડ.
વાસણ ધોવા પડે.
ઓ સો sad, so sad.
વાસણ ધોવા પડે અમારે.
Direct bowl પર હો.
આજે મેં કેટલું ખાધું બોલો. હમણાં દાદાએ ગાંઠિયા કરી દીધા તીખા મોરા મિક્સ સ્પાઈસી, અને અત્યારે ભેળ.
હમ
મોજે મોજ, ઉપરવાલા દેતા હતો જૂતા છપ્પર ફાડ.
મોજે મોજ, રોજે રોજ. તમારે ક્યાં કઈ ઘટે જ છે?
હમ.
The next day.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં રસોઈની તૈયારી થઈ ગઈ છે. બટેટા ફોલાઈ રહ્યા છે. હા, બપોર થઈ ગઈ, સવાર નહીં કા. ટમેટા અને અહીંયા છે મઠ, મઠનું શાક કરવાનું છે. લીલું લસણ સુધારી રહ્યા છે કાકી. અને આ છે મસાલો ભરેલા રીંગણા બટેટાનું શાક. શેનું શાક છે આજે?
ભરેલા રીંગણા બટેકા.
અને
મઠ, દાળ ભાત,
દાળ ભાત,
કોબી મરચાંનો સંભારો, રોટલી.
જોરો શોરોથી કામ ચાલી રહ્યું છે. કામ હજી અડધે જ પહોંચ્યું છે. હાલો તો બધાય રસોઈ બનાવવા.
A few moments later.
તો હોટલ માટેનું કરિયાણું આવી રહ્યું છે અને હેમાંશીબેન ભૂંગળાનું બાચકું લઈને ઉપર ચડી રહ્યા છે. રિક્ષા ભરાઈને આવી ગઈ છે.
The next day. The very next evening.
અમારા બેનને ઘરમાં તડકો લાગે અને આ બેનના હાથમાં સોડા રહેતી નથી, હાથમાં આવે એવી ઉલરી જાય. હાલો બધાય નાસ્તો કરવા.
ઓહો.
આવું નહીં આવું.